નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. અયોધ્યાના રામ મંદિરમાં આટલી ઠંડીમાં પાંચ વર્ષ નાના બાળ રામ રામલલ્લાની મૂર્તિ ચૌદ કલાક આરામ કર્યા વિના ભક્તોને દર્શન આપી રહ્યા છે, પણ હવે રામલલ્લાને આરામની જરૂર છે. દર્શક મિત્રો, આવું કહેવું છે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયનું, તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. આપને વાત કરીએ તો બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરના અભિષેક બાદ ભક્તોની ભીડ ઉમટી પડી છે. હાલમાં અયોધ્યામાં રામ જન્મભૂમિમાં દરરોજ લગભગ એક લાખ લોકો રામલલ્લાના દર્શનાર્થે પહોંચે છે તેવું જાણવા મળી રહ્યું છે. રિપોર્ટ મુજબ આ મામલે ચંપતરાયનું કહેવું છે કે અયોધ્યાના નવનિર્મિત રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભક્તોના ધસારાને જોતા દરરોજ ચૌદ કલાક દર્શનની વ્યવસ્થા ચાલી રહી છે. પરંતુ ઘણા લોકોનું એમ માનવું છે કે ભગવાન રામ જે પાંચ વર્ષના બાળ અવતારમાં પૂજવામાં આવે છે તેમને આરામની પણ જરૂર છે. રાયે ગુરુવારે મોડી રાત્રે ઇન્દોરમાં આ વાત કહી હોવાનું જાણવા મળી રહ્યું છે. રાય વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પણ છે. દર્શક મિત્રો, આ મામલે તેમનું વધુમાં શું કહેવું છે તેની પર નજર કરીએ તો અહેવાલો મુજબ ટ્રસ્ટના જનરલ સેક્રેટરીનું કહેવું છે કે ઘણા લોકો કહે છે કે ભગવાન બાળ સ્વરૂપને વચ્ચે આરામની જરૂર છે. તમે પણ વિચારો કે ભગવાનના બાળ સ્વરૂપને ચૌદ કલાક જાગતા રાખવું કેટલું વ્યવહારુ છે. તેમણે હું એમ કહેવું છે એવું રિપોર્ટ મુજબ જાણવા મળી રહ્યું છે કે રામ મંદિરના ઉપરના માળ, લંબચોરસ રેમ્પાટ અને આ સંકુલના અન્ય મંદિરો હજુ બાંધવાના બાકી છે અને મંદિરનું સમગ્ર કાર્ય સંભવતઃ વર્ષ બે હજાર પચીસના મધ્ય સુધીમાં અથવા બે હજાર પચીસના અંત સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. તો દર્શક મિત્રો, ખબર અનુસાર રામલલ્લાના પટવારી તરીકે પ્રખ્યાત રાયે એમ કહ્યું કે રામ મંદિરનું બાકીનું નિર્માણ કાર્ય યોગ્ય સંકલન કરીને પૂર્ણ કરવામાં આવશે, જેથી ભક્તોને ભગવાનના દર્શન કરવામાં કોઈ મુશ્કેલી ન પડે. અમે સુનિશ્ચિત કરીશું કે મંદિરના બાકીના બાંધકામ અને ભક્તો દ્વારા ભગવાનના દર્શનમાં કોઈ અડચણ ન આવે. આ માટે અમે એન્જિનિયરો સાથે બેસીને વિચારીને નિર્ણય લઈશું. ટ્રસ્ટના જનરલ સેક્રેટરીએ એમ કહ્યું હોવાના અહેવાલ છે કે અયોધ્યામાં મોટી સંખ્યામાં આવતા વાહનો માટે પાર્કિંગ અને શ્રદ્ધાળુઓ માટે સસ્તા ભાડાની વ્યવસ્થા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. રાય વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પણ છે. દર્શક મિત્રો, વારાણસીના જ્ઞાનવાપી કેમ્પસના કાનૂની મુદ્દામાં વળાંકો અને વળાંક જે આવ્યો તેને લઈને પૂછવામાં આવતા તેમણે એમ કહ્યું હોવાનું રિપોર્ટ મુજબ જાણવા મળી રહ્યું છે કે મને અત્યારે આ મુદ્દા પર કંઈ લાગતું નથી, મારી દ્રષ્ટિ ખૂબ જ સ્પષ્ટ છે. હું સમાજના કોઈ વ્યક્તિની લાગણીને ઠેસ પહોંચાડી રહ્યો નથી, પરંતુ એક વખત બપોરનું ભોજન પચાઈ જાય પછી સાંજે જમવું જોઈએ, નહીં તો પચી જાય છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું હતું કે હું સમાજને કહીશ કે હવે એક વસ્તુ સંપૂર્ણ રીતે સ્થાપિત થવા દો. ખૂબ જ ઉત્સાહથી બોલવું અને શાંતિથી કાર્ય પૂર્ણ કરવું એમાં ઘણો તફાવત છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.